નમસ્કાર દર્શક મિત્રો, હું છું મહેશ ઠાકોર અને આપ જોઈ રહ્યા છો the Times of Mahisagar news. નજર કરીએ આજના મહત્વના
વિરપુરની વિવેકાનંદ વિદ્યા સંકુલ દ્વારા 75 પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી, વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા. દિપ પ્રાગટ્ય વિવેકાનંદ વિદ્યા મંદિરના આચાર્ય નિલેશ્વરીબેન રાઠોડ તેમજ વીરપુર તાલુકાના પત્રકાર મિત્રો નાથુસિહ પરમાર, મહેશ ઠાકોર તેમજ પ્રકાશ ઠાકોર દ્વારા કરવામાં આવ્યું. વીરપુર તાલુકામાં ઠેર ઠેર 75મો પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત વીરપુરની શ્રી વિવેકાનંદ વિદ્યા મંદિર વીરપુર વિદ્યાર્થીઓ દ્વારા વીરપુર બસ સ્ટેન્ડ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ પોતાના ડાન્સ રજૂ કરીને દરેકના હૃદયમાં દેશભક્તિ જગાડી હતી. વિવેકાનંદ વિદ્યા સંકુલ દ્વારા વીરપુરના બસ સ્ટેન્ડ પાસે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો અને દેશ પ્રેમ જાગૃત કર્યો હતો. આ કાર્યક્રમમાં સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી કનુભાઈ આર પટેલ, આચાર્ય જયેશ્વરીબેન રાઠોડ, શિક્ષકગણ તથા વાલીશ્રી અને વહેલા વિદ્યાર્થીઓ મિત્રોએ આ કાર્યક્રમને દીપાવ્યો હતો. વધુમાં વિવેકાનંદ વિદ્યા સંકુલના ટ્રસ્ટી કનુભાઈ પટેલ તાલુકાવાસીઓને પ્રજાસત્તાક દિવસની ઉજવણી નિમિત્તે શુભેચ્છાઓ પાઠવી હતી. બાદમાં કાર્યક્રમને સફળ બનાવવા સમસ્ત વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા.
पर मर्यादा पुरुषोत्तम ने उसका विवाह प्रस्ताव ठुकराया। सीता को देख शूर्पणखा अपने असुर रूप में आई। बहन दशानंद रावण की है वो, उसने झटकार लगाई। फिर सीता को हानि पहुंचाने उसने कदम बढ़ाया। तभी अनुज लक्ष्मण ने उसकी नाक को काट गिराया। ऐसा घोर अपमान दशानंद रावण कर न सका सहन। भिक्षाम देहि, भिक्षाम देहि, भिक्षाम देहि। साधु वेश में छल से किया उसने सीता माता का हरण।
जय जय श्री राम।
આપના વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી channel the times of Mahisagar ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.